વિચારીને કાર્ય કરવું. માણસ જે કર્મ કરે, કાર્ય કરે છે ને, અવશ્ય એને ભોગવવું પડે છે હો. આપણામાં કહેવત છે કે આંગળી ચીંધવાનું પાપ છે. મારી પાસે એટલો ટાઈમ નથી, નકર એ હું તમને વિસ્તારથી હમણાં સંભળાવત કે આંગળી ચીંધવાથી કેવી રીતના ને કેમ પાપ લાગે. તમે પાછા હમણાં 11 વાગશે એટલે જોવા મળશો અને અડધું વાંહેથી તો ખાલી થવા મળશે. ધીમે ધીમે કરતાં કરતાં નિરાંતે ઊભા થઈને ભલા બહેનો, જે માણસ પાસે વસ્તુ હોય ને એની કદર કરતાં શીખવું. વિચારા વિના ગમે તેમ આપણે બોલતા હોઈએ, ગમે તેમ કરતા હોઈએ, પણ એવું કહેવાય છે કે કોઈકને ખોઈ દીધા પછી જ.